તમે બધા કેમ છો? તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેવાનું. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે શેળવાની ને ભરેલા પાયલવાની રેસીપી. તો આ વિડીયોમાં કંટ્રોલ બેના રહેજો અને પાછા જોજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો જો મિત્રો, ભરેલો પાયલો અને શેળવો અને પાપલેટ મરપા ભીંગી રહ્યા છે હવે.
આ શેલા વેલાનું શાક છે. હવે આવતા વર્ષે મળે આવું, ત્યાં સુધી ન મળે, ભાદરવે મળે. આ ભરેલો ખાવાનો છે.
તો જો શાક બનાવે તમને બધું બતાડી, વિડીયોમાં કંટ્રોલ પા બના રહેજો. કેમ પણ મિત્રો, જો કવડો
છેલ્લી ટીપ કરીને પણ કાંઈ શાક ન આવ્યું. પછી બહુ વાવડો મોટો થઈ ગયો કે એટલે અમે મસબો કરી દીધો બંધ. હવે અમે આ શેળવો અને એક ભરેલો પાલવો, આ થોડીક પાપલેટ રાખેલી છે અને એ હવે શાક બનાવીને એને ખાવાનું છે.
તો જો યુટ્યુબ ફેમિલી, કેમ પણ મિત્રો, ભીંડાની હિંગુ તો પણ ભરાવા મળ્યું છે, તેલમાં તળી ખાવાનું છે એટલે. તો જો કેમ પણ મિત્રો, જો તમે એકવાર કેમ પણ મિત્રો, ભીંડાની હિંગુ ભરાઈ જુઓ તમે એકવાર.
અમે અહીંયા બે માણા મહેનત કરીએ છીએ. એ ભીંડાની હિંગુ તળવાની મહેનત કરે છે, હું અહીંયા
તો યુટ્યુબ ફેમિલી, શેળો સારો થવા માંડ્યો છે.
અમુક અમુક તો આમ કરીને આમ કાપી નાખે, અમુક આમ કાપી નાખે. એમ કપાતા હોય શેળવા, આમ કપાય. અમુક અમુક બાઈ તો ઊંધે માથે કાપી નાખે, આડે આડે બટકા કરી નાખે.
આમ કાપવાનું છે કે આમ? આમ કાપી નાખી.
તો જો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી ભરેલા પાલાનું કાપવાનું ચાલુ થઈ ગયું છે. તો ભરેલો પાલો જો આવી રીતે કંઈક કાપવાનો હોય છે, તમે પા જોજો.
કોક દાડે તકથી લ્યો ને તો આવી રીતના કાપજો, તો ઈંડા વિખાય નહીં, બગડે નહીં.
તો ઈંડાળ જો આવી રીતે કંઈક કાઢવાની હોય છે. તો ઈંડાળ પણ કપાઈને જો અહીંયા નખાઈ જશે, તમે જો એકવાર. એનો કઈટકના બટકા પણ થઈ રહ્યા છે.
કઈટક માણસોને ન ખબર પડે, આ એ પેટાળ કાપવામાં આવે એમ કેવું પડે. મિત્રો, આ કાળજું આવે અને ખાવા માટે તો આમાંથી કેટલી કેટલી વસ્તુ કાઢવી પડે. આ ફૂટવું ન જોઈએ, નકર શાક કડવું થઈ જાય.
આ બધું કાઢી નાખવાનું. આ ખાજો, મસ્ત લાગે. ગમે ત્યારે વસ્તુ લ્યો ને તો ફગાવી ન દેવાય, ખાવામાં આવે.
જો યુટ્યુબ ફેમિલી, ભીંડા પણ તળાવવા મળ્યા છે. કેમ પણ તળાય જો તમે એકવાર. તો મિત્રો, અમે તો શાક હડોઈને બનાવી છે, તમે કેમ બનાવતો એ કોમેન્ટમાં કહેજો. તો નાખી દીધું મરચું, હવે નાખ્યું છે મીઠું, હવે નાખ્યું છે હળદર, હવે નાખ્યું છે તેલ. તો જો તમે એકવાર. અને જો અહીં ભીંડા પણ હલાવવાનું ચાલુ થઈ ગયું છે. ન હલાવી તો બળી જાય. તો જો મિત્રો, નાખ્યો છે મરચાનો મસાલો ને એવું બધું નાખ્યું છે. જો એકવાર તમે એકવાર. તો જો મસાલો નાખી પણ હવે હલાવ્યું છે. હવે પાકી જશે અને હવે ઉતાર લેવાના. તો જો ઉતાર લીધો પણ તોય પણ એ જો અહીં ભીંડા ઉતાર લીધા પણ તોય પાકે છે. જો તમે એકવાર. હવે નાખવાનું શાકમાં પાણી.
નાનો એવો ગ્લાસ.
નાનો એવો ગ્લાસ છે એટલે કે 2-3 ગ્લાસ નાખી દેવાનું પાણી. તો જો યુટ્યુબ ફેમિલી, શાક મૂકી દીધું છે. અને આ મોટું શાક હોય એટલે કે પાયલો શેડો એવું બધું હોય એટલે ફૂલે ફૂલ તાપમાં શેડવાનું શાક. તો ફાઇનલી મિત્રો, તો કેટલો બધો તાપ થયો ને થાળી પણ ઢાંકી દેવાની છે. તો જો તમે એકવાર. જો ફાઇનલી ગાઈસ, થાળી પણ ઢાંકી દીધી છે અને ફૂલ પણ તાપ થઈ ગયો છે. જો તમે એકવાર, ફૂલ તાપે પણ શાક શેડવાનું હોય. અને આ તરફ ભીંડા જો મિત્રો, હવે પાકતા બેન થઈ ગયા. જો તમે એકવાર. તો યુટ્યુબ ફેમિલી, મરચાં ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો જો તમે એકવાર, આવી રીતે કંઈક ભરવાના હોય છે મરચાં. તો જો એટલે તો પણ ભરાઈ જશે ઓલરેડી. જો તમે એકવાર કેમ. તો અહીં બીજું મરચું ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે એકવાર. અને એ પણ ભરીને અહીં મૂકવાનું છે. અને મિત્રો, તમે એકવાર કાયતરા ખાવા હાલો મિત્રો, કેટલા બધા કાયતરા જો, લાલ લાલ કલરનો કાયતરો જો કેમ પણ મિત્રો, જો તમે એકવાર. તો જો યુટ્યુબ ફેમિલી, અહીંયા પણ જો ભાજીની રેસીપી બને છે. જો કેમ પણ મિત્રો. તો જો તમે એકવાર, અહીંયાને પાકવા દેવી પડશે. મરચું પણ નખાઈ ગયેલું છે ઓલરેડી. તો જો યુટ્યુબ ફેમિલી, શાક પણ સડવા સડવા આવી ગયું છે. તો જો તમે એકવાર. તો ભાજી તો પણ એટલી સડી ગઈ છે. તો તમે એકવાર, આવી છે, આવી સડી છે કંઈક. તો જુઓ ક્યાં પણ મિત્રો.
જો યુટ્યુબ ફેમિલી, શાક પણ સડી ગયું છે. કેમ પણ જો મિત્રો, મીનાની હિંગુ પણ સડી ગયું છે કીવાની ભાજી પણ બની જશે. અને આ તો અલગ અલગ પ્રકારની વાનગી બનાવી મિત્રો, જો તમે એકવાર. કેમ પણ અહીં તો મિત્રો મરસા પણ તળવાના બાકી છે, જો તમે એકવાર. તો જો યુટ્યુબ ફેમિલી, મરસા તળવાનું પણ ચાલુ થઈ ગયું છે. કેમ પણ મિત્રો, કેટલા લીલા કલરના મરસા છે, જો તમે એકવાર.
હજી વાર છે થોડા.
અહીં વાર છે, મારી મમ્મી એમ કહે છે. તો જો તમે એકવાર મિત્રો, મરસા તો ધીમા ધીમા તાપે ચડવા દેવો પડે, કારણ કે એ ફૂલ તાપ કરી તો બા બળી જાય, કારણ કે લોટ ભરેલો હોય એટલે. તો હવે તો શેણા લોટ પણ ઉપર ભભરાવી દીધો છે. કેમ પણ મિત્રો, અમે હવે હલાવવાનું છે પાછું. મરસા બળી પણ જાય અને લોટ પણ બળી જશે, કારણ કે હાવ ધીમા
એ જ મજા આવે ખાવાની. તળાઈ ગયા.
તો જો યુટ્યુબ ફેમિલી, મરસા પણ તળાઈ જશે હવે. તમને આ વિડીયો કેવો લાગ્યો? અલગ અલગ વાનગી બનાવેલી હતી મિત્રો, મરસા અને ભાજીને કેટલું બધું પાલવું અને શેરવાનું શાક બનાવેલું હતું. મિત્રો, કેવો તમને વિડીયો લાગ્યો કોમેન્ટમાં કહેતા હતા. અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયો અમારે તમારા સુધી પહોંચી શકે. એટલે બધા મિત્રોને બાય, ટાટા.